હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગોળ ચૂરમાના લાડુ. ચૂરમાના લાડુ સાથે અડદની દાળ બહુ જ સ્વાદિષ્ટ લાગે છે. ચૂરમાના લાડુ બનાવવા માટે મેં અહીંયા 3 વાટકા જેટલો ઘઉંનો જાડો લોટ લીધેલો છે. લાડવાને વધારે કણીદાર બનાવવા માટે તમે તેમાં થોડો ઝીણો રવો પણ ઉમેરી શકો છો. મેં અહીંયા ફક્ત ઘઉંનો જ લોટ લીધેલો છે, જે આપણે ભાખરી બનાવવા માટે યુઝ કરીએ છીએ. હવે આપણે તેમાં 5થી 6 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલની જગ્યાએ તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. લોટમાં વધારે તેલ નાખવાથી આપણા લાડવા એકદમ પોચા બને છે. હવે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધીશું. લાડવામાં એકસાથે વધારે પાણી ઉમેરવાનું નથી, પણ થોડું થોડું એડ કરવાનું છે. હવે આપણો લોટ બંધાઈ ગયો છે અને થોડો થોડો લોટ લેતા જઈશું અને તેના મુઠિયા બનાવીશું. મુઠિયા આપણે મીડિયમ સાઇઝના જ બનાવવાના છે. ચૂરમાના લાડુ બનાવવામાં એકદમ સરળ છે. મુઠિયા બને ત્યાં સુધી આપણે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકીશું. હવે આપણે મુઠિયા તળાવવા માટે મૂકીશું. આપણે મુઠિયાને ધીમી આંચ પર જ તળવાના છે, જેથી અંદરથી પણ તળાઈ જાય. મુઠિયા ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તળાવા દઈશું.
આપણા મુઠિયા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. હવે આપણે થોડીવાર માટે ઠંડા થવા દઈશું. મુઠિયા ઠંડા થઈ ગયા પછી હવે આપણે બ્લેન્ડર જારમાં મુઠિયાને ક્રશ કરી લઈશું. તમે ચારણીની મદદથી પણ મુઠિયાને ક્રશ કરી શકો છો. તો આપણું લાડવાનું મિક્સર તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક પેનમાં 3 ચમચા જેટલું દેશી ઘી અને 1 વાટકા જેટલો ગોળ લીધેલો છે. આપણે ઘી અને ગોળને ધીમા ગેસ પર જ ગરમ કરવાનું છે. તો આપણો ગોળ ફૂલાઈ ગયો છે. હવે આપણે તેમાં ચૂરમાનો કરકરો લોટ એડ કરીશું. અને ધીમે ધીમે હલાવતા જઈશું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આપણું ચૂરમાનું મિક્સર અને ઘી ગોળ એકદમ પરફેક્ટ મિક્સ થઈ ગયા છે. હવે આપણે મીડિયમ સાઇઝના રાઉન્ડ શેપમાં લાડુ બનાવીશું અને લાડુ ઉપર આપણે થોડા ખસખસ અને કાજુ ઉમેરીશું. તો તૈયાર છે આપણા ચૂરમાના લાડુ.